મિત્રો, આજે મોરથલ ગામમાં એક એવી ઘટના બની જે પ્રકૃતિ અને માનવતાને સમજૂતીનું ઉદાહરણ પૂરું પાડે છે. એક ગામવાસીના ઘરમાં એક સાપ દેખાયો, જે વાત ખૂબ જ સામાન્ય છે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં. ગામના ભાઈએ ગભરાવાની જગ્યાએ વિચારપૂર્વક પગલાં ભર્યા અને રખોપુ ફાઉન્ડેશનને જાણ કરી. રખોપુ ફાઉન્ડેશનનો પ્રતાપ. આ સંસ્થાના પ્રહલાદભાઈ પ્રજાપતિ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. તેમણે સમગ્ર પરિસ્થિતિને સમજીને ખૂબ જ સાવધાનીપૂર્વક અને સુરક્ષિત રીતે સાપનું રેસ્ક્યુ કર્યું. આ સાપને કોઈ પણ પ્રકારની ચોટ ન પહોંચે તે સુનિશ્ચિત કરીને તેને તેની કુદરતી વસવાટ જગ્યાએ મૂકી દેવામાં આવ્યો. સાપ વિશે જાણકારી અને માન્યતાઓ. સાપ પ્રકૃતિ માટે ખૂબ જ મહત્વનું પ્રાણી છે. તેઓ પર્યાવરણનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. ઘણી વખત લોકો ગભરાઈને સાપને મારવા માટે દોડી પડે છે, પરંતુ એ સમજવું જરૂરી છે કે સાપના મોટા ભાગના જાતિ ઝેરી નથી. તે માત્ર ભયના કારણે પોતાનું રક્ષણ કરે છે. શું કરવું જો ઘરમાં સાપ દેખાય? એક, ગભરાશો નહીં. સાપને ચીડવવાથી તે વધુ આક્રમક બનવાની શક્યતા હોય છે. શાંતિપૂર્વક અન્ય જગ્યાએ જવાનો પ્રયત્ન કરો. બે, મારશો નહીં. સાપને મારી નાખવાથી નહીં, પરંતુ તેને કુદરતી રીતે મુક્ત કરવાથી પર્યાવરણને મદદ મળે છે. ત્રણ, જાણ કરવી. નવ્વાણું સાતસો અડતાલીસ ત્રેસઠ સો ત્રેસઠ પર કોલ કરીને રખોપુ ફાઉન્ડેશનને જાણ કરો. તેઓ તમારા સુધી પહોંચશે અને સાપને સુરક્ષિત રીતે પકડીને મુક્ત કરશે. ચાર, જાગૃતિ ફેલાવો. લોકોમાં સાપ સાથે જોડાયેલી અંધશ્રદ્ધા દૂર કરો. બધા સાપ ઝેરી નથી અને તેઓ માનવ પર હુમલો કરવાનું ટાળે છે. રખોપુ ફાઉન્ડેશનની કામગીરી. આજની ઘટનામાં રખોપુ ફાઉન્ડેશનના પ્રહલાદભાઈએ જે રીતે ત્વરિત અને સલામત પગલાં ભર્યા તે પ્રશંસનીય છે. તેઓના આ કાર્ય દ્વારા સાપનું જીવ પણ બચ્યું અને ગામવાસીઓ પણ સુરક્ષિત રહેવા પામ્યા. આ પ્રકારના સેવાભાવી લોકો આપણા સમાજ માટે આદર્શ છે. પર્યાવરણ માટેની જવાબદારી. સાપ એ પર્યાવરણના મહત્વના ભાગ છે. તેઓ જીવચક્રનું સંતુલન જાળવવા માટે ઉત્તમ કામગીરી કરે છે. જો આપણે આવા પ્રાણીઓને રક્ષણ નહીં આપીએ તો પર્યાવરણ પર તેનો નકારાત્મક પ્રભાવ પડી શકે છે. સમાપ્તિ. મોરથલ ગામના પ્રહલાદભાઈ પ્રજાપતિએ આજે પુરવાર કર્યું કે જો સચેત રહીએ અને પ્રાણીઓ માટે માનવતા દર્શાવીએ તો આ દુનિયા વધુ સુંદર બને છે.
તે દરેકને એક સંદેશ છે કે જો તમે તમારા ઘરમાં અથવા આજુબાજુ કોઈ સાપ જુઓ તો તરત જ રખોપુ ફાઉન્ડેશનને સંપર્ક કરો અને પ્રકૃતિના આ સુંદર પ્રાણીને બચાવવામાં મદદ કરો. આ મેસેજ વધુને વધુ લોકો સુધી પહોંચાડવો જરૂરી છે, જેથી વધારે જાગૃતતા ફેલાય અને સાપ જેવા પ્રાણીઓનું રક્ષણ થાય.
તો આ સાપને હું મૂકી રહ્યો છું ભાઈઓ.
વિદાય આપ.
તો આ સાપ જઈ રહ્યો છે. જો ભાઈઓ, આ છે કોબરા સાપ. આ સાપને હું આ ગામના જ શેરડામાં મૂકવા આવ્યો છું ભાઈઓ. જો ભાઈ, આ સાપ જઈ રહ્યો છે.
હવે તારા નસીબ તાર કન. અમે.